Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેય ફોતરાવાળી મગની દાળ અને બેસનની કોઈ રેસિપી બનાવી છે? ખૂબ જ ટેસ્ટી અને મજેદાર બનીને તૈયાર થાય છે અને ગેરંટી છે મિત્રો કે આ રેસિપી પહેલાં તમે ક્યારેય નહીં ટેસ્ટ કરી હોય. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા લઈશું એક વાટકી જેટલી ફોતરાવાળી મગની દાળ. ફોતરાવાળી મગની દાળ પચવામાં એકદમ હલકી અને ખૂબ જ પૌષ્ટિક હોય છે. અહીંયા દાળમાં કોઈ માટી કે કાંકરા ન હોય એ જોઈ અને મેં ચોખ્ખી કરી અને લઈ લીધી છે. હવે આપણે દાળને ધોઈ લઈએ. ખૂબ ઝાઝું પાણી નાખી એકદમ સરસ ચોખ્ખા પાણીથી આપણે ઘસી ઘસી અને દાળને ધોઈ લઈએ, જેથી કરીને એના ઉપર કોઈ ધૂળ માટી કચરો હોય તો એ પણ નીકળી જાય. ખૂબ સરસ ધોઈ અને ચોખ્ખી કર્યા પછી આપણે એમાં થોડું પાણી એડ કરીશું. આ રીતે દાળ ડૂબી જાય એટલું પાણી નાખી અને આપણે દાળને અડધો કલાક માટે પલળવા દેવાની છે. હવે જુઓ, આપણે એક મિક્સિંગ બાઉલ લીધો છે અને એના અંદર આપણે એક વાટકી જેટલો બેસન એડ કરીશું. તો જે વાટકીથી આપણે મગની દાળ લીધેલી છે એ જ વાટકીના માપથી સેટ કરી અને અહીંયા મેં બેસન લીધેલો છે. આ રીતે મેજરમેન્ટનું ધ્યાન રાખીને કરીશું તો રેસિપી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અહીંયા બેસનની જગ્યાએ તમારે જો ચણાના લોટનો ઉપયોગ કરવો હોય તો તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે બેસનમાં થોડા મસાલા કરી લઈશું. તો સૌથી પહેલાં એડ કરીશું એક ચમચી જેટલું તેલ. જુઓ, એક ચમચી આપણે અહીંયા તેલ એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરીશું. થોડી અમથી ચપટી જેટલી અહીંયા આપણે હળદર એડ કરીશું અને થોડું ધાણા જીરું એડ કરીશું. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું એક ચપટી જેટલો ખાવાનો સોડા, મીઠો સોડા જે આપણે કહીએ છીએ એને એડ કરી દઈએ અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. આ રીતે તેલ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે એમાં છાશ એડ કરીશું. તો આ રીતે થોડી થોડી છાશ નાખી અને આપણે એનો લોટ બાંધી લેવાનો છે. જુઓ, તો અહીંયા છાશ મેં મોળી હોય એવી લીધી છે. બેસનનું ટેક્સચર થોડું ચીકણું હોવાથી આપણને મિક્સ કરવામાં થોડી વાર લાગે છે, પણ જુઓ જેમ જેમ તમે મિક્સ કરતા જશો એમ સારી રીતે મિક્સ થઈ જશે. તો જુઓ, લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. અહીંયા તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો, ખૂબ કઠણ પણ નથી અને સાવ ઢીલું પણ નથી. આપણે આ રીતે લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. હવે બાંધેલા લોટને આપણે 5 મિનિટ માટે રેસ્ટ થવા દઈએ અને ત્યાં સુધીમાં આપણે દાળને ચેક કરી લઈએ. તો અહીંયા અંદાજે અડધો કલાક જેટલો સમય થયો છે અને દાળ એકદમ સરસ પલળી પણ ગઈ છે. તો મોટાભાગે શું થતું હોય છે કે આપણે મગની દાળમાંથી ખીચડી બનાવતા હોઈએ છીએ અથવા તો મગની દાળ બનાવતા હોઈએ છીએ. આજે આપણે જે રેસિપી બનાવીએ છીએ એકદમ ટેસ્ટી બનવાની છે અને ખૂબ જ પૌષ્ટિક, પચવામાં એકદમ હળવી છે અને ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. હવે આપણે કુકર લઈશું અને મગની દાળને આપણે કુકરમાં ટ્રાન્સફર કરીશું.
અને કુકરની અંદર દાળ ડૂબી જાય એટલું આપણે પાણી એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે અહીંયા મીઠું એડ કરીએ અને થોડી અમથી આપણે અહીંયા હળદર એડ કરીશું. ત્યાર પછી ઢાંકણ ઢાંકી અને ગેસ પર મૂકી આપણે 2 સીટી વગાડી લઈએ. હવે આપણે બાંધીને તૈયાર કરેલો બેસનનો લોટ લઈશું અને આ રીતે હથેળીમાં થોડું તેલ લઈ બંને હથેળીને હું તેલથી ગ્રીસ કરી લઉં છું. તૈયાર કરેલા લોટને આપણે આ રીતે શેપમાં લઈ લઈએ. આપણે એના અંદરથી આટલો આટલો ભાગ કાઢી લેવાનો છે. આ રીતે બધા જ લુવા બનાવી લેવાના છે. જો હવે જે આપણે લુવા પાડ્યા છે અને આ રીતે બંને હાથથી પ્રેસ કરી અને ગોળી બનાવી લેવાની છે અને પછી આ રીતે વચ્ચેથી પ્રેસ કરી દઈએ. જુઓ, આ રીતે બધા જ લુવામાંથી મેં શેપ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે જઈશું ગેસ તરફ. અહીંયા ગેસ ઓન કરી અને મેં કડાઈ મૂકી દીધી છે અને એમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી થોડું ગરમ થાય એટલે આપણે તૈયાર કરેલા શેપને એમાં એડ કરી દેવાના છે. તો મિત્રો, મારી રેસિપીના વિડીયો જો તમને પસંદ આવતા હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક કરી દેજો અને તમારા સગા સંબંધી મિત્રોમાં શેર પણ કરજો, જેથી કરીને એ લોકો પણ આવી સરસ મજાની હેલ્ધી અને અવનવી રેસિપી બનાવીને તૈયાર કરી શકે. અને હા, ચેનલ પર જો તમે નવા છો મિત્રો તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે નીચે આપેલ ઘંટડીને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમારા સુધી તરત પહોંચી જાય. આ રીતે એડ કર્યા પછી આપણે એમાં 3થી 4 ટીપા જેટલું તેલ એડ કર્યું છે અને આ રીતે એક વખત આપણે ચલાવી લઈએ, જેથી શેપ છે એ બધા એકબીજાને ચોંટી ન જાય. હવે આપણે આ કડાઈ પર એક ઢાંકણ ઢાંકી દઈએ અને 5 મિનિટ માટે બોઇલ થવા દઈએ. તો અહીંયા જુઓ, એક ગેસ ઉપર આપણે દાળને મૂકેલી હતી જેની 2 સીટી થઈ ગઈ છે. તો ખોલી અને ચેક કરી લઈએ. એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. હવે આપણે બેસનના જે શેપ મૂકેલા છે એ સારી રીતે ચડી ગયા છે કે નહીં એ ચેક કરી લઈએ. જુઓ, અંદાજે 5 મિનિટ પછી મેં 2 મિનિટ વધારે રહેવા દીધા હતા, કેમ કે દાળને ચેક કરવામાં 2 મિનિટનો સમય વધારે લાગ્યો મારે. જુઓ, એકદમ સરસ બફાઈ ગયા છે. આ રીતે એનો કલર ચેન્જ થઈ જાય ત્યારે આપણે સમજવાનું કે સારી રીતે બફાઈ ગયા છે. જુઓ, તો અહીંયા આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને તૈયાર થયેલા શેપને આપણે બહાર કાઢી લેશું. અને શેપને જેમાં બાફેલા છે એ પાણીને આપણે ફેંકીશું નહીં, આગળ આપણે પાણીનો સારી રીતે યુઝ કરી લઈશું. બફાઈને તૈયાર થયેલા શેપને આપણે આવી કોઈ કાણાવાળી ડીશની અંદર કાઢી લઈએ અને આ રીતે છૂટા છૂટા કરી લઈએ. હવે આપણે આ શેપને ઠંડા થવા દઈએ. હવે આપણે ગેસ ઉપર અહીંયા એક કડાઈ મૂકી છે અને એના અંદર હું 1 ચમચા જેટલું તેલ લઉં છું. તો આજની રેસિપી બનાવવામાં આપણે તેલનો ઉપયોગ પણ એકદમ ઓછો કર્યો છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું થોડું સતળાઈ જાય એટલે આપણે એમાં ક્રશ કરેલું મરચું અને ક્રશ કરેલું આદું એડ કરી દઈએ.
અને પછી એડ કરીશું ચપટી જેટલી હિંગ. જો મરચું ને આદું સારી રીતે સતળાઈ ગયા છે. થોડા મીઠા લીમડાના પાનને એડ કરી દઈએ અને ત્યારબાદ એક ટમેટાને મેં આ રીતે ઝીણું ઝીણું સમારી લીધું છે, એને એડ કરી દઈએ. ટમેટા થોડા ગળી જાય ત્યાં સુધી આપણે એને થોડી વાર ચલાવી લઈએ. હવે જુઓ, ટમેટા થોડા ગળી ગયા છે અને હવે આપણે આમાં મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું થોડી અમથી હળદર, કેમ કે આપણે બધામાં હળદર તો એડ કરેલી જ છે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. થોડું અમથું રસાના ભાગનું આપણે અહીંયા મીઠું એડ કરીશું, કેમ કે મગ બાફતી વખતે આપણે એમાં મીઠું એડ કરેલું છે. અહીંયા એકદમ નાનો એવો ટુકડો ગોળનો ઉમેરું છું, જેનાથી ખટાશ અને ગળપણ બંને બેલેન્સ થશે અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આજની રેસિપીમાં હું લાલ મરચું એડ નથી કરવાની, કેમ કે મેં લીલું મરચું એડ કરેલું છે. તમારે જો થોડું વધારે સ્પાઇસી ખાવું હોય તો એકાદ ચમચી જેટલું લાલ મરચું એડ કરી દેવાનું. જો મસાલા સારી રીતે શેકાઈ ગયા છે. આ સ્ટેજે આપણે તૈયાર કરેલી મગની દાળને એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી શેપને બાફતા જે પાણી વધ્યું છે એ પાણીને આપણે એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. આજની રેસિપી આપણે એકદમ ઓછા મસાલા સાથે એકદમ સિમ્પલ બનાવી છે અને ખૂબ જ હેલ્ધી પણ બની છે. તો ટેસ્ટી હોવાની સાથે સાથે ખૂબ હેલ્ધી પણ છે. જુઓ, અહીંયા દાળ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તૈયાર કરીને રાખેલા જે શેપ છે એને દાળમાં એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણી આજની ટેસ્ટી ટેસ્ટી રેસિપી બનીને તૈયાર છે. અહીંયા તમે જુઓ, આ બેસનના જે આપણે શેપ બનાવેલા છે એના અંદર સારી રીતે મિક્સ થઈ ગયા છે. આ રેસિપીને તમે મગની દાળની ઢોકળી પણ કહી શકો છો. તો ખાસ કરીને ઉનાળામાં સાંજના સમયે તુવેર દાળ આપણને પચતી નથી, પણ આ રીતે જો તમે ફોતરાવાળી મગની દાળની ઢોકળી બનાવીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તો હવે આપણે તૈયાર થયેલી આપણી મગની દાળની ઢોકળીને સર્વ કરી લઈએ. તો જુઓ, એકદમ ઓછા મસાલાથી બનેલી ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવી મગની દાળની ઢોકળી બનીને તૈયાર છે. આ ઢોકળીને તમે આ રીતે સિમ્પલી પણ એન્જોય કરી શકો છો અથવા તો આ રીતે ઉપર થોડી ડુંગળી એડ કરી અને ગરમા ગરમ એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને મજેદાર લાગે છે. તો ઘણી વખત એવું બને છે કે સાંજના સમયે આપણને રસોઈ કરવાનું મન થતું નથી, શાક રોટલીની જગ્યાએ કશું હળવું બને અને ઝટપટ બની જાય એવું બનાવવા માટેની આપણી ઈચ્છા હોય છે, ત્યારે તમે આ ડીશ બનાવીને તૈયાર કરી શકો છો અને એન્જોય કરી શકો છો. કોમેન્ટમાં જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે અને તમને જો આજની રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક ચોક્કસથી કરી દેજો. તો હું ફરી મળીશ તમને એક નવી રેસિપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો મિત્રો.